ડીસા તાલુકાના ખરડોસણ ગામે આવેલ શ્રી 64 જોગણી માતાજીના મંદિરે મોડી રાત્રે તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા. ડીસા તાલુકાના ખરડોસણ ગામે આવેલ શ્રી 64 જોગણી માતાજીના મંદિરે મોડી રાત્રે તસ્કરોએ ચોરી કરી ફરાર થઈ ગયા. નૂતન વર્ષના પ્રારંભે જ ડીસા તાલુકાના ખરડોસણ ગામે આવેલ શ્રી 64 જોગણી માતાજીના મંદિરે ગત મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ મંદિરના તાળા તોડી મંદિરમાં રહેલ માતાજીનું પારણું સહિત અન્ય સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 3.5 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું ગામના સ્થાનિક માવજીભાઈ ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું. જ્યારે આ મામલે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવા પોલીસ ચક્રો ગતિમાન બનાવ્યા છે.
તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, જયમાં 64 ધામ ખરડોસણ. રાત્રે 1:10 માતાજીના મંદિરમાં ચોરી થયેલ છે, જેની અંદાજિત રકમ માતાજીનું પારણું અને ઝુમ્મર ગણીને અંદાજિત રકમ 3.5 લાખ રૂપિયા થાય છે.
બીજું કઈ?
બીજું, ગામ લોકોનો પૂરો સાથ સરકાર છે. પોલીસ સ્ટાફમાં પણ ફરિયાદ આપેલી છે. જેટલું જલ્દી બને એટલો આ ચોરને પકડવા
પોલીસ સ્ટાફને વિનંતી કે આ આખા ગામ અને આજુબાજુના વિસ્તારનું આસ્થાનું કેન્દ્ર છે, તો આપણે જેટલી જલ્દી બને એટલી આ કાર્યવાહી પૂર્ણ કરી અને ચોરનું ગામ વચ્ચે વરઘોડો કાઢવામાં આવે એ આખા ગામ વતી અમારી માંગણી છે.
વિનંતી કે અમને આ ચોર પકડી કેન્દ્ર. માંગણી.